Vadodara શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં સ્વિમિંગ પુલ પાસે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જ્યાં પાંચ વર્ષથી લઈને સોળ વર્ષ સુધીના બાળકોએ આ રાષ્ટ્રીય પર્વ સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી, કે જ્યાં સ્વિમિંગ પુલ ખાતે બાળકો દ્વારા ખૂબ જ સુંદર તિરંગા સાથે કરતબ પણ દેખાડવામાં આવ્યા. બાળકોમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
છે.
હા, આજે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિન છે. આજે શું કઈ રીતની કે દેશવાસીઓને નંદનભાઈ,
આજે અમે જેમ કે અહીંયા કર્યું આજનું છવ્વીસ જાન્યુઆરીનું, એવી અમે હર વખતે બે વખત કરી ચૂક્યા છે. તેવી રીતે અમે ગયા વખતે પણ કર્યું હતું.
શું શું કર્યું તમે આજે?
અમે બેકસ્ટ્રોકમાં ઝંડો પકડીને કિક કરીને કર્યું. એમાં બેકસ્ટ્રોક અને ફ્રી સ્ટાઇલની સ્ટાઇલ હતી, તેની સાથે અમે ઝંડો લહેરાવ્યો.
હમ. અ, કઈ જગ્યાએ કર્યું તમે આ?
અમે અહીંયા આ વસ્તુ અમે સ્વિમિંગ પુલમાં કરી, જેમ કે અમને અમારા કોચ અને એ લોકોની ઓલી સપોર્ટ કરવાથી અમને આ વસ્તુ કરવા મળી છે.
હમ. હમ.
આજે પ્રજાસત્તાક દિવસ છે અને અમે સ્વિમર્સે પાણીની અંદર રાષ્ટ્રધ્વજ સાથે કરતબો દેખાડીને એની ઉજવણી કરી છે અને તમને લોકોને હાર્દિક શુભેચ્છા રિપબ્લિક ડેની અને ટ્વેન્ટી સિક્સ જાન્યુઆરીના. હર વખતે બનાવ મનાવવામાં આવે છે આ દિવસ. Thank you.
કેટલા વર્ષથી તમે આ સ્વિમિંગ કરો છો?
હું આઠ વર્ષની હતી ત્યારથી શીખ્યું હતું. અત્યારે હું સિક્સટીન યર્સની છું.
હમ. શું કહેશો, કઈ રીતના કરતબો બતાવવામાં આવ્યા પાણીમાં?
રાષ્ટ્રધ્વજ દ્વારા બેક કિકથી, પછી ફ્રીસ્ટાઇલ કિકથી, પછી બધાના એક એકત્ર થઈને રાઉન્ડમાં એવી રીતે કરતબો દેખાડવામાં આવ્યા હતા.
દેશવાસીઓને શું સંદેશો આપશો?
કે તમે લોકો બી બધા જોડે લો, જોડે રહીને તમે દેશને આગળ વધારો અને આ દિવસને વધારે મહત્ત્વપૂર્ણ બનાવો.
શું નામ તમારું?
મારું નામ હિન્દી ગિરીશભાઈ ચૌહાણ.